મોરબીના ખાટકીવાસ વિસ્તારમાં ગૌરક્ષકો ઉપર કરવામાં આવેલ હુમલા બાબતે સામસામે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ હતી, જે બાબતે આજે મોરબીના ડીવાયએસપી વિરલ દલવાડીની પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં તેણે જણાવ્યું હતું કે આ બાબતે જે બંને ફરિયાદો નોંધાયેલ છે તે ગુનામાં બંને પક્ષેથી કુલ મળીને 5-5 આરોપીઓને પકડીને પોલીસ દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
ગઈકાલે આશરે બપોરના 2:30 વાગ્યે ખાટકીવાસ, કે જે શક્તિ ચોકના નામે પણ ઓળખાય છે, ત્યાં એના ચોક પાસે ગૌરક્ષકો તથા સ્થાનિક મુસ્લિમ વચ્ચે એક ગેરસમજના કારણે મારામારી અને ઘર્ષણનો બનાવ બનેલો હતો, જેમાં સમય સૂચકતા દાખવી Morbi city A division, city B division તથા એલસીબીની ટીમ ત્યાં પહોંચીને ત્યાં ઘટના સ્થળે પરિસ્થિતિને કાબૂમાં લઈ લીધેલી હતી તથા જે ઘટનામાં સંકળાયેલ તમામ લોકોને પોલીસ સ્ટેશને લઈને આવેલ હતા. બનાવમાં મૂળ એવું હતું કે જે ગૌરક્ષક હતા તેમને ગૌમાંસ હોવાની એવી બાતમી મળતા તે લોકોએ પોલીસને જાણ કરી. તાત્કાલિક એ ત્યાં આગળ પોલીસ પહેલાં ત્યાં પહોંચી ગયા હતા અને ગાડી રોકાવી હતી, જેથી ત્યાંથી સ્થાનિક મુસ્લિમો જે હતા તેમના ટોળા એકઠા થતાં તેમાંથી એક બે જણ ભાગી ગયેલા હતા અને ત્યારબાદ ફરીથી સામા પક્ષની ભીડ વધી ગઈ અને એ દરમિયાન પોલીસની ટીમ પણ ત્યાં પહોંચી ગઈ તથા બનાવને થાળે પાડેલ હતો. આ બનાવ અંગે બે ફરિયાદ સામસામી નોંધાઈ છે. તેમાં એક ફરિયાદ જે છે તેમાં આરોપી તરીકે ઝાકીર હુસેનભાઈ, ઈસુ મુસાભાઈ, સબ્બીર અબ્બાસ, હુરભાઈ, ફાતમાબેન તથા અન્ય એક વાહનનો ચાલક એમ કુલ 15થી 20 માણસો છે, બરાબર છે. તથા તેની સામે જે બીજી જે ફરિયાદ લેવાઈ છે તેમાં આરોપી તરીકે એક મહેબૂબ સુલેમાન સુમરા, સાગર કાંતિલાલ પલાણ, રવિ હિતેન્દ્રભાઈ પાલા, કૌશિક ઉર્ફે લાલો જગદીશભાઈ નિમાવત તથા દિનેશ રામજી લોરિયા એ સામેવાળાઓ હતા. આ રીતે બે ક્રોસમાં ફરિયાદ લીધેલી છે મારામારી બાબતની અને તમામના ચેપ્ટર કેસ લઈ અટકાયતી પગલાં તમામ વિરુદ્ધ લેવામાં આવેલ છે.